રાધે રાધે દોસ્તો, આ નાનકડી એવી બોધકથા તમારા જીવનની અંદર ઘણી બધી ઉપયોગી બનશે, તો વિડીયોને શાંતિથી નિહાળજો અને કોમેન્ટની અંદર હર હર મહાદેવ જરૂરથી લખજો. એક નાનકડા ગામમાં ભાનુ નામનો એક છોકરો રહેતો હતો. ભાનુ બહુ હોશિયાર હતો, પણ તેની એક ખામી હતી. તે ખૂબ જ અધીર હતો. કોઈ પણ કામ કરવા તે ઉતાવળમાં નિર્ણય લઈ લેતો. તેના પિતૃતુલ્ય ગામમાં વૃદ્ધ વટુભાઈ વારંવાર તેને સમજાવતા કે ધીરજ એ મનુષ્યનું શ્રેષ્ઠ આયુધ છે, પરંતુ ભાનુ ક્યારે તેમની વાતને ગંભીરતાથી લેતો જ ન હતો. એક દિવસ ગામના ખેતરમાં અજાણી ચીડિયાના ઈંડા મળ્યા. ચીડિયાની જાત કોઈએ ક્યારે જોઈ નહોતી. ભાનુએ તે ઈંડાને ઘરે લઈ જઈ ઉષ્મા આપી ફૂટાડવાનો નિર્ણય કર્યો. વટુભાઈ તેને કહ્યું, ભાનુ, ઈંડાને સમય જોઈએ. પ્રકૃતિના કામમાં ઉતાવળ કરશો તો નુકસાન થાય. પરંતુ ભાનુએ વિચાર્યું કે જો હું ઈંડા ઝડપથી ફૂટે તો તે આખા ગામને બતાવી શકે કે તે કેટલો હોશિયાર છે. તેને એક વિચાર આવ્યો. તેને માના બાટલાની પાસે રાખેલી વીજળીની ગરમ હવામાં ચાલતી નાની દીવો જેવી યંત્ર પાસે ઈંડા મૂક્યા, જેથી વધારે ગરમી મળે અને તે ઝડપથી ફૂટે. શરૂઆતમાં બધું ઠીક લાગતું હતું, પરંતુ થોડા કલાકોમાં ઈંડા પર બારીક તિરાડો દેખાવા લાગી. ભાનુ ખુશ થઈ ગયો. હું તો સફળ થવાનો છું, તેને મનમાં કહ્યું. પણ થોડી જ વારમાં તિરાડો વધુ ગંભીર બનવા લાગી અને ઈંડાની અંદર રહેલા ચીમકાઓ પૂરતા તૈયાર ન હતા. એક પછી એક બધા ઈંડા તૂટી કાઢ્યા, પણ કોઈ પણ બચ્ચું સંપૂર્ણ રીતે જીવતું ન રહ્યું. ભાનુનું મન તૂટી ગયું. તે વટુભાઈ પાસે દોડી ગયો અને રડતો રડતો આખી વાત કહી. વટુભાઈએ તેને શાંત પાડી કહ્યું, ભાનુ, પ્રકૃતિનો દરેક પ્રાણી, દરેક કાર્ય પોતાની ગતિથી ચાલે છે. વૃક્ષને ફળ આપવા સમય જોઈએ. નદીને ધીમે ધીમે વહેતી બૂંદો જ વાયેલી રેતીમાંથી માર્ગ બનાવે છે. ધીરજ વગર કોઈ પણ મહેનત અધૂરી પડે છે. ભાનુએ પહેલીવાર વટુભાઈની વાતનો સાચો અર્થ અનુભવ્યો. તેને શપથ લીધા કે આગળથી કોઈ પણ કાર્યમાં ઉતાવળ નહીં કરવી. ધીરજ, સમય અને યોગ્ય પ્રયાસ, આ ત્રણ વિના કોઈ સફળતા સંપૂર્ણ નથી થતી. આની અંદરથી બોધ એ મળે છે મિત્રો, કે ઉતાવળ કામ બગાડે, ધીરજ સફળતાની ચાવી છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી અને કોમેન્ટની અંદર હર હર મહાદેવ જરૂર લખતો.